ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું કારેલા મુઠીયાનું શાક. તો એના હારું આપણે આ કારેલાને આ રીતે કાપીને લીધા છે લાંબા લાંબા. તો થોડીક વાર એને મીઠું નાખીને આપણે રાખી દીધા છે. અને બે ડુંગળી આપણે સુધારીશ. અને કારેલાની જે છાલ આવે એ આપણે લીધી, જે છાલ ઉપરની આપણે કાઢી નાખીએ એ છાલ. તો આપણે આ છાલના મુઠીયા બનાવશું. ચણાનો લોટ લીધો 2થી 3 ચમચી જેટલો, અને 1 કપ આપણે ઘઉંનો જાડો લોટ લીધો, 2 ચમચી જેટલો ગોળ લીધો, લીલા ધાણા લીધા, લસણ વઘાર માટે લીધું છે, મીઠું જોહે સ્વાદ પ્રમાણે, થોડીક હળદર, અડધું લીંબુ, 1 ચમચી ધાણા જીરું અને લાલ મરચું અને જીરું વઘાર માટે, અને થોડાક મીઠા સોડા મુઠિયામાં નાખવા માટે. તેલ જોહે આપણે અને પાણી જોહે. તો મુઠિયા બાફવા માટે આપણે પાણી ગરમ મૂકી દીધું. તો હવે આપણે મુઠિયાનો લોટ બાંધી લેવું. તો આમાં આપણે આ છાલ નાખી દેવું કારેલાની. તેમાંથી બી આપણે કાઢી નાખ્યા છે. હવે આમાં બધો મસાલો નાખશું. તો થોડીક હળદર નાખશું અને ધાણા જીરું અને લાલ મરચું થોડુંક આપણે વઘારમાં નાખશું, મીઠું સ્વાદ પ્રમાણે, અને થોડાક લીલા ધાણા. હવે આપણે એમાં નાખી દઈશું ગોળ. તો આપણે છાલ નાખીએ એટલે થોડુંક ગોળ આમાં નાખીએ તો સારું એમ. છાલ થોડીક કડવી હોય ને એટલે આના મુઠિયા એકદમ સરસ બનશે એમ. હવે આમાં આપણે નાખશું આ બેસન અને ઘઉંનો જાડો લોટ. થોડુંક આપણે એમાં આ સોડા નાખી દઈશું મીઠા ચપટીક જેટલા, અને થોડુંક તેલ નાખશું 2 ચમચી જેટલું, અને એમાં લીંબુ નાખી દઈશું. તો આ બધું આપણે મિક્સ કરી લેવું. આ રીતે એકદમ હાથથી બધું મિક્સ કરી લેવું, એટલે છાલ એકદમ સરસ ભાંગી જાય એમ, અને ગોળે એકદમ મિક્સ થઈ જાય આમાં લોટમાં આ રીતનો. તો હવે આમાં થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લેવું આપણે.
જે રીતે આપણે મુઠિયાનો લોટ બાંધીએ એ રીતનો એમ. આ રીતે તો આ રીતનો આપણે લોટ બાંધવાનો. તો હવે આપણે આમાંથી મુઠીયા બનાવી લેવું અને આમાં મૂકી દેવું બાફવા માટે આ રીતના. તો આ રીતે આપણે બધા મુઠીયા મૂકી દેવું આમાં ને એને બાફી લેવું આપણે. તો આ બધા મુઠીયા આપણે આમાં મૂકી દીધા છે. તો એને આપણે બીજા ગેસ ઉપર રાખી દેવું, ઢાંકીને પાકવા દેવું. તો એ મુઠીયા પાકે ત્યાં સુધીમાં આપણે અહીંયા વઘાર કરી લેવું. તો આમાં આપણે તેલ મૂકશું ગરમ, અડધા ચમચા જેટલું. તો તેલને ગરમ થવા દેવું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે પહેલાં જીરું નાખશું અને લસણ નાખશું. થોડુંક લાલ થવા દેવાનું લસણને. હવે આપણે એમાં ડુંગળી નાખશું. તો ડુંગળીને આપણે તેલમાં ને તેલમાં થોડીક વાર પાકવા દેવું, થોડોક એનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી વચ્ચે વચ્ચે ફેરવતા રહે. તો ડુંગળી આપણે થોડીક આ રીતની થવા દેવાની તેલમાં, એટલે આનો થોડોક મીઠો ટેસ્ટ આવશે તમને ડુંગળીનો. સેજ આ રીતની થઈ જાય ને બ્રાઉન જેવી, એટલે. તો હવે આપણે એમાં નાખી દઉં હા કારેલા. તો કારેલાને આપણે ધોઈ નાખ્યા.
આમાં આપણે હવે મસાલા નાખી દઈશું. થોડુંક મીઠું નાખીશું અને થોડીક હળદર અને ધાણા જીરું, લાલ મરચું થોડુંક. હવે આને આપણે ઢાંકીને પાકવા દેવું થોડીક વાર, થોડોક મીડિયમ ગેસ રાખીને. અને મુઠીયા ત્યાં સુધીમાં જોઈ લેવું. તો ચાકુથી આપણે ચેક કરી લેવાના આ રીતે. તો ચાકુ કોરું આવે છે તો બફાઈ ગયા એમ, ચોટતું નથી અંદર આ રીતનું. તો ગેસ આપણે બંધ કરી દેવું અને આપણે બહાર કાઢી લેવું મુઠિયાને. તો મુઠીયા આપણે બધા એમાં કાઢી લીધા છે, એકદમ મસ્તીના થયા છે, ખાવાની એવી મજા આવે ને. આ જોઈ લે હું થોડુંક આમાં પાણી નાખી દે હું, કેમ કે આપણે મુઠીયા નાખવા એટલે થોડુંક પાણી નાખવું પડે. અને કારેલા આપણે હવે પાકવા આવ્યા છે એકદમ. હવે આમાં આપણે મુઠીયા નાખી દેવું. તો તમે આખાય નાખી શકો ને આ રીતે તમે એને કટકા કરીને નાખી શકો. તો આને આપણે આ રીતે કટકા કરીને નાખશું, મસ્ત લાગશે ટેસ્ટમાં. થોડાક ખાવા એમનેમ રાખશું મુઠીયા. થોડીક વાર આને આપણે પાકવા દેવું રસામાં, થોડીક વાર ઢાંકી દેવું. હવે આપણે જોઈ લેવું.
એકદમ મસ્ત થઈ ગયો. ગેસ બંધ કરી દે હું. આને આપણે સર્વ કરશું. મુઠીયા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. અને તમારે જો આમાં અહીં થોડોક ગોળ કે ખાંડ નાખવું હોય તો નાખી શકો, બાકી ડુંગળી નાખી એટલે એની મીઠાશ એકદમ સરસ આવી જાય. તો તૈયાર છે આપણું કારેલા મુઠીયાનું શાક. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તેને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું આ કારેલા મુઠીયાનું શાક.